અહીંયા ઉરો.
એ આ મકોડાના બસા હોય ને.
આગળ તો આગળ તો આમ રહેતો.
કોકને ભેરકી લે ને ઘણા.
આમ સાફ
હવે સર આ ચોખ્ખો થઈ જાય પાંડા.
ઈ રેવા દે.
હવે ત્રિકમ હોય તો લઈ આવો ને ગમા હોય તો ખરી, બીજાનો હોય તો એ આપીએ.
લઈ આવી ભાઈ
હાલે ત્રિકમ તો એ બે જણા કામ કરે, બાકીના
હમ
જનાવર નહીં જનાવર નહીં.
દૂધ દહીં બને. ફરતી પાયો સાફ કરો.
અમારે આ ભાઈની, નાના ભાઈની અમારે બહુ સેવા છે જોરદાર, મોટા મોટી. જો તો ખરી, અમારા આ ભાઈ ત્રિકમ ત્રિકમ હાવ લેવા જ માંડ્યા છે. હાવ દાદાની સેવા માટે તત્પર છે હાવ.
અહીંયા આવો અહીંયા.
કોણ છે?
મલોન છે.
ભેરકી લે ઘણા ભેરકી
રપાર નો કઈ
આગળ તો ફેંકતો.
ખરા. એ મનોડાને ફોન કરી.
તમારો છોકરો ને બધા ગયા છે.
એ રૂપટને ફોન કરો.
એ સા પીશ.
સાહેબ
આપણે આવ્યું કે આજ તમે પી નાખો.
મારે
તારે પીવો તો જા.
એ બાલા, ઓય
એક ના જાય તો શું થાય?
આમાં
એ બાલા,
કાં હાલો
અહીંયા છે ને જો આ થરવેથી ઉપર લે, આ થરવેથી ઉપર લે.
હા
હાલો બધા વયા હોય
બસ ત્રિકમ ઓલાને કે
મેચ બંધ કરો.
ત્રિકમ બ્રો બ્રો ત્રિકમ બધાને લઈ આવે જેના હોય એના. એમ તો આવો નહીં તો કેમ ત્રિકમ
આજે આજ રમવાનું રહેવાય છે.
આ છે ને કાલ આખું એમ થોડો
લાવે ઉપર હાલ હવે.
ઉભો રહીને આ લઈ
આયા પાવડા વરા આવી જાય.
ત્રિકમ જ ને.
તરીકમ લઈ આવી કઈ લેલા તમે કોઈ તરીકમ નથી લાવ્યા?
વાહ તું શાની ગમે એનું લેતા તું ગોંડા પેડ ખેલીને લેતા.
હા ત્રિકમ ને ખાલી લેતા આવ ને મારો ભાઈ જરા.
લાવો તો પડે ચાલો. ત્રિકમ પોરો ખાલી પલ્લી જા.
કોને દવા કરશે તારે?
હાલ બે હું કાઢ નાખું.
હાલે.
હે નહીં, આ બધું કાઢી નાખવાનું, પિંજરું બનાવીને મૂકી દે.
એમ
હા, પછી એટલે એનો ઓલું તોડે, નકર તો લાદી
બગીચા કાઢ નાખો, રેવા દો.
હે નિશાન રાખવું હોય તો રાખો, એ લોકોને રેવલમાં
બગીચા હારા હોય તો રહેવા દો.
ના ના ભાઈ, પગથિયા નવા સરથી બનાવવાના, બધું નવું ભાઈ, જૂનું તમે જવા દો.
આવી છે. હા, તો એમ કરો, કાઢી નાખો. હાલો
માર્બલ નાખો પછી પછી ક્યાં વાત છે?
હા, એ નહીં ચાલે.
હાલો, કાઢ નાખો, કાઢ નાખો, કાઢ નાખો. એ બટકા છે બધા.
નવા સરથી ભૂતળા દાદા નવા પગથિયામાં ચડે, પછી જૂનું રાખવું
લાલો પાછો આવ્યો મારો બાપ.
એમાં બે ડેલી રાહે, બરાબર?
નવી ઘોડી નવો દા, એ પછી જેને કોક ગાળું ભાઈ, નવી ઘોડી નવો દા.
હા, નવા ઘડી નવો દા.
લાલન બરાબર કે
હા, પછી બરફ છે ને.
બની જાય પછી.
માયા ક્યાં?
હા, હવે ભાઈ બોલો તો નહીં સેવા કે રે.
માયા? હે હવે છે ને આ ચાલુ થયું ને, હે ભાઈ, આ ચાલુ થયું ને,
હા હા
કાના
એ લોકો છે બધા, એ ઓલા ઓલા લોકો પૈસા બધું છે અને બધું સિમેન્ટ ને લાવવા વાળા છે, એ બધી કે ચાલુ થઈ ગયું.
હા
હા, પછી સતત હવે રહેવ સાંજ સુધી, પછી બપોરે ગમે માલ
હમ
આજ લઈ આવી
લાવવાનું ચાલુ રાખો,
હા હા
ભાવ લઈ આવી સિમેન્ટ ને લઈ આવી બે.
બંધ નહીં. પછી બંધ રહે કે આજ કરીને કાલ કરીને એમ નહીં.
ઓછા થઈ જાય.
હે
હા હા, લેવા તમ તારે લેવા અત્યારે.
હા, પછી રાતનામાં આવી જાય તો બીડી એ ભાઈ
સવારે નાખવી
ના, અત્યારે જ આપણે શરૂ કરી દે.
ઇમરજન્સીમાં કારીગરોનો વહેલા બંદોબસ્ત
આ કારીગર
શું છે બરોબર. હા, એ તો આમ ભલા
હા, એ મારે ભેગા કરવાનું રહ્યા.
આ મોઢું કરી નાખ.
હવે છે ને ઓલા લઈ લઉં તઈ તગારા લઉં, આ ભરીને સાઈડમાં ઢેગલો કરી દઉં. બરાબર?
જરા જરા કરતો છે ને, નાખી નાખી નખાઈ જાય મારી એક બાજુ.
હા, એ તો નખાઈ જાય પાયામાં, પછી આપણે નડે નહીં.
આ પાછો છે ને આમ સાઈડમાં કરતો યાર.
આમ ફરીને હેઠે એટલે રાખવું ઉપડી જાય.
મય
પ્લાસ્ટર પ્લાસ્ટર તો પ્લાસ્ટર તો ન કરવું. ભાઈ લગાડો.
હા, તને પૂણી બુણી કે ઘટી હોય ને કાના, એ આપણે આગળ કીધું ને મજૂર ને, એટલે આવે પછી વેકરો આણો તો વેકરો નખાઈ જાય, બધું થઈ જાય.
એ હાંધો ન હોય ને લઈ જાય.
પગથિયા હાંધો જ ગોતો ને કહું
લાવ લાવ લાવ.
ભરવાનું.
કાંદા
એટલા બધા હોય ને બધા લઈને અહીંયા આવે, અહીંયા ભાઈ આ ગોડવાર આ બધું સાફ કરવાનું.
કેમ
એ બાયું ને જ કઈ કામ, બધા જવાનિયા જ છે અહીંયા. લેતે બધા હવે તો એ પૂરું જ તરીકે હતું જઈએ હવે.
આ જરીક આ બાજુ હાંકી નાખજે એને.
ભૂતરા દાદાની સેવા, ભૂતરા દાદાની સેવા, વાણખળીના ભૂતરા દાદાની સેવા કરે તો એ લેવું.
એને વધે નહીં નાખી દેવાનું. બ બ બ બ બ
છોકરીઓ પણ ભૂતરા દાદાની સેવા કરવા આવી ગયું છે, પાણીની સેવા. એક કિલોમીટર દૂરથી પાણી લાવે છે છોકરીઓ. વાણખળિયા વાળા ભૂતરા દાદાની સેવા કરે છે.
આ વેકરો.
હા, એ તો વાત છે. ઓલા ખોખામાં ખોખામાં નાખતો પણ એ ભરવાનું છે.
ઝીણી હોય સામે જવા દો, જાડી હોય અહીંયા ઢગલો. બસ ઝીણી છે ને ઓલા ઢગલામાં જવાની, જાડી અહીંયા આવવાની. ઝીણી જવા દો એટલે આમ જાડી આમ. હા હા, પાણી ના ના આવવા દેવું. એક ઉપરે પાણી સામે જવા દો. ઝીણી છે ને ઓલા ઢગલામાં જવાની, જાડી આમાં આવે.
હા, દાદા સાહેબ ભલે સામે તો ખાલી નામના એને બનાવીને સ્થાપના માંડી કઈ ના છે.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.